ઈંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડના પાઉચ તથા નાની બોટલો સાથે એક ઇસમને ઝડપી પાડતી ગારીયાધાર પોલીસ. ગારીયાધાર પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે વિંઝુડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગારીયાધાર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે હિતેશભાઈ કાળુભાઈ કંટારિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેવાસી રતનવાવ રોડ, ગારીયાધાર, જિલ્લા ભાવનગરવાળો પોતાના ઘરે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઉતારી વેચાણ કરે છે તેવી બાતમી હકીકત મળતા તે સ્થળે રેડ કરી ત્યાંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની કંપનીની સીલ પેક નાની બોટલો તથા પાઉચ એકસો એંસી એમએલ નંગ બસો બાવન, કિંમત રૂપિયા પચીસ હજાર બસો સહિત કુલ રૂપિયા ત્રીસ હજાર બસોના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડી તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગારીયાધાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.